નમસ્કાર મિત્રો, દેશમાં બાવીસમી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દર લાગુ પડતા સૌથી વધુ મોટો ફાયદો ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને થયો હોય. આ વર્ષે નવરાત્રિથી દશેરાના દિવસોમાં કાર ટુ વ્હીલરના જંગી વેચાણ સાથે સારી એવી તેજી આ ઇન્ડસ્ટ્રીમાં જોવા મળી છે. ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના ફેડરેશન દ્વારા જાહેર કરાયેલા આંકડાઓ મુજબ દશેરા બીજી ઓક્ટોબરના દિવસે ગુજરાતમાં ચુમ્માલીસ હજાર ટુ વ્હીલર અને દસ હજાર કારની ડિલિવરી થઈ છે. અમદાવાદમાં છ હજાર ટુ વ્હીલર અને બે હજાર ચારસો કારની ડિલિવરી થઈ. નવરાત્રિથી દશેરાના દસ દિવસમાં જ ગુજરાતમાં એક લાખથી દસ લાખ જેટલા ટુ વ્હીલર બુક થયા હતા અને ડિલિવરી થયા છે, જ્યારે આ દસ દિવસમાં બાવીસ હજારથી ચોવીસ હજાર કારનું બુકિંગ થયું હતું. ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના ફેડરેશને જાહેર કરેલી માહિતી મુજબ જીએસટી વીસના અમલ બાદ ઓટો ઇન્ડસ્ટ્રીમાં ભારે તેજી જોવા મળી છે. ટુ વ્હીલરની એવરેજ કિંમતમાં દસ હજાર સુધી અને કારની કિંમતમાં એક લાખ સુધીનો મોટો ઘટાડો થયો છે, જેની અસર ગાડીઓ, ટુ વ્હીલરના બુકિંગમાં જોવા મળી છે.